આ કોણ છે? આપણા નવા બ્લોગમાં આવી ગયા છે એક ભાઈ. કોણ છે આ? એનું નામ બામ આપણે પૂછી. તમારું નામ બામ શું છે ભાઈ?
કાંઈ નામ જ નથી, ઉધઘાટન થયું હોય અમારું. અમારો ભાઈ કાંઈ નામ જ નથી યાર. આઈલો આવ્યો ઘરેથી કાઢી મેક્યો હોય.
અચ્છા, એવું છે.
કામ ધંધા કરી.
હેલો એવરીવન, કેમ છો તમને બધાને? તો આપણા એક નવા વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે અને આપણે ગુડ મોર્નિંગ તમને બધાને. તો આજ છે, તો અત્યારે આપણે જાય છીએ હેબતશાહ બાપુની દરગાહે અને આજ છે છઠ્ઠી શરીફ પણ. તો આપણે જાય છીએ, અત્યારે હું જાઉં છું દરગાહ શરીફે, છઠ્ઠી શરીફમાં. તો ચાલો નીકળું છું અને આ ઠંડી બહાર બહુ જ છે, તો સ્વેટર પહેરી લે અને નીકળી ચાલો. તો મિત્રો, અત્યારે આવ્યો છો પેટ્રોલ પુરાવા, તો ચાલો પેટ્રોલ પુરાવી લે, પછી આપણે હવે નીકળી. તો મિત્રો, અત્યારે આપણે આવ્યા હતા દુઆ સલામ કરવા અને ખ્વાજા મોઈનુદ્દીન ચિશ્તી આ છઠ્ઠી શરીફે, તો આપણે એ દુઆ સલામ કરી લીધા. છઠ્ઠી શરીફ થઈ ગઈ પૂરી અને હવે જાય છીએ આપણે ડાયરેક્ટ અહીંથી દુકાને. હવે આપણે અહીંથી ઘરે નથી જવાનું અને આપણે જવાનું છે અહીંથી ડાયરેક્ટ દુકાને. તો ચાલો હું જાઉં ડાયરેક્ટ દુકાને, મળી સીધા દુકાને. હા, તો મિત્રો, હવે દરગાહેથી આપણે આવી ગયા છીએ દુકાને અને અત્યારે આવ્યા છીએ અમે માલ કાઢવા. મારી યારે હે આ છે કોક ભાઈ આવ્યા છે, કોણ છે એ મને નથી ખબર, તો આપણે એને પૂછી તમારું નામ શું એ બોલો.
કાંઈ નામ જ નથી, ઉધઘાટન થયું હોય અમારું.
ક્યાંથી આવ્યા છો તો તમે? જો નકરા દાંત જ કાઢે જી હોય, આપણે નકરા બ્લોગમાં દાંત જ કાઢ્યા રાખે.
અમારો ભાઈ કાંઈ નામ જ નથી યાર. આઈલો આવ્યો ઘરેથી કાઢી મેક્યો હોય.
અચ્છા, એવું છે.
કામ ધંધા કરી.
તમારા હાથમાં શું છે?
ઓર્ડર.
શું કરવાનું એનું?
માલ કાઢવાનો હોય.
શું લેવા આવ્યા?
શેઠે કીધું માલ કાઢો તો માલ કાઢશે હવે.
એવું છે. તાંબાના મટકા કાઢવા આવ્યા હો? આ બધી પૈડી કાઢવાની છે?
હા, એ બધી થોડીક થોડીક લઈ જવાની છે.
અલગ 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 છે, એ લઈ જવાની એમ ને? હા, તો કાંઈ વાંધો નહીં. હાલો દોસ્તો મિત્રો, કાઢી લઈ મટકા. તો તમે બધા ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો યાર, અને મજા આવે મને કાંઈક વિડીયો બનાવવાની આગળ. અને વાળ બાળ આપણે થોડાક કટિંગ બટિંગ કરાવી નાખ્યા. સારું હાલો, થોડી વાર પછી મળીએ આપણે બધા. તો હાલો કાંઈ વાંધો નહીં, આપણે આવ્યા છીએ ઓર્ડર કાઢવાના, કાઢી લઈ થોડોક માલ. મિત્રો, અત્યારે આવ્યા હતા અમે ઉમિયામાં અને અમારા લક્કીભાઈ છે ને, જો આ લક્કીભાઈ છે, એ ભાઈએ લીધો આઈફોન 13 પ્રો મેક્સ.
હા, રેડી રેડી ભાઈ.
તો એમાં ગૂગલ પેમાં લોક લાગી ગયો હતો, ખુલતો નહોતો, બરોબર.
હા ભાઈ.
અને અત્યારે આવ્યા હતા અમે એ લોક ખોલાવા. અર્જન્ટ મને લઈ આવ્યો, કાયમ ગાય કે હાલ હાલ. તો અત્યારે અમે આવ્યા હતા અહીંયા ઉમિયામાં. તો અત્યારે આપણે લોક ખોલી નાખ્યો છે. આ ભાઈ આપણને લોક ખોલી દીધો ફોનનો. અને હવે આપણે જવાનું છે પાછું હવે દુકાને. તો થઈ ગયું ભાઈ?
હા ભાઈ, ઓકે.
હા તો હાલો, thank you ભાઈ. જો આ ભાઈ આપણો લોક ખોલી નાખ્યો છે. તો હાલો હવે નીકળી દુકાને પાછા.
પાછા દુકાન લોહણ આપણા પાછા.
હા તો ચાલો મિત્રો, હવે જઈએ આપણે પાછા પહોંચી દુકાન. અને આપણે જમી તો લીધું હતું, જમી લીધું હતું, હવે જઈએ પાછા આપણે દુકાને. તો આ છે અહીંયા લકીભાઈ, જો આઈફોન લઈ આવ્યા છે, દેખાડો મિત્રોને.
કવર કાઢવું હે?
હા દેખાડવું પડે ને ભાઈ.
કવર બહુ ટાઈટ હે પણ અઘરું પડી જાય પાછું.
જો આ લઈ આવ્યા લકીભાઈ 13 Pro Max કયો કહેવાય આપણને બહુ આઈડિયા નથી. આ ફોન છે, કાલ રાતે લકીભાઈ લઈ આવ્યા. મિત્રો હવે પહોંચી ગયા એ દુકાને આપણે, અને આપણે ગયા હતા અત્યારે લકીભાઈના ફોનમાં જે પ્રોબ્લેમ થઈ ગઈ હતી સોલ્યુશન કરવા, તો થઈ ગયું છે અત્યારે. અને ભાઈએ લીધો એ નવો આઈફોન, તો હવે એની પાર્ટી બાલ્ટી લેવી પડશે ને આપણે કાંક. તો હાલો હમણાં તમને મળાવું એની હારે આવે હે ઈ. તો ચાલો અત્યારે તો હવે આપણે પહોંચી ગયા એ દુકાને, અને ઉપર જઈને હવે થોડુંક કામ બામ કરી લઈ, કામ ધંધો કરી, કામ તો કરવું પડે ને, મારા ઘરે જાઉં નકર પછી જામ પડી જાય આપણને મહિને. આ છે આપણે લકીભાઈ, કોંગ્રેચ્યુલેશન, આઈફોન લીધો છે એટલે પાર્ટી બાલ્ટીનું શું છે તો હવે?
Thank you. પાલટી પાલટી કાંઈ ના પૈસા હે નહીં કાંઈ, પૂરા થઈ ગયા પૈસા.
હું કઈ ગાંડો નથી રે, હું કઈ ખેલો નથી રે. હું કઈ ગાંડો નથી રે.
જો હવે ઘરે જવાનો ટાઈમ થયો છે હવે, અને અહીંયા આવી ગયો છે આપણો ગુજરાતનો બોબી દેઓલ. કેમ છે બાકી? જો ઈ ખૂબ દાંત કાઢે હા, કે મને બોલીવુડનો નહીં પણ ગુજરાતનો બોબી દેઓલ તો કીધો મને. જો આજ ભાઈ થોડાક થાકી ગયા આજે આ ભાઈ ને લકી ભાઈ આજે ફૂલ ટૂંકમાં કામ કરાવ્યું આની ભાઈ બાંધા ભાઈ કાંઈ નથી કરાવ્યું.
કાંઈ કરાયું નથી મેં.
અને એક તો હંતાઈ જ જાય, એ ક્યાં હંતાય નહીં કાંઈ સમજાતું નથી. હા તો હાલો, તો હું લોક બોક કરતા હોઉં, ઓલી લાઇટું બાઇટું બંધ કરી દેજો.
ચા પાવાનું સીધો જા પછી જા.
એ એવું કરું? અચ્છા એવું છે. હા તો હાલો હમણાં થોડી વાર પછી આવું.
આવો બેઠે.
તો મિત્રો આપણે પહોંચી ગયા છીએ ઘરે, અને ચાલો બ્લોગને કરીએ એન્ડ. તમે બધા ચેનલ ઉપર નવા હોય તો ચેનલને કરી લેજો સબસ્ક્રાઈબ, વિડીયોને કરી દેજો લાઈક, અને મળીએ એક નવા વીડિયો સાથે. તો ચાલો ગુડ નાઇટ, બાય.